આ 10 વર્ષ દરમિયાન 20 કરોડ રોજગાર તો ના આપ્યા, જીએસટી, નોટબંધી અને કોરોનામાં જે પ્રમાણે કબાડો કર્યો એના કારણે ભારતના 6 કરોડ લોકોના રોજગાર છીનવાઈ ગયા, 6 કરોડના.
લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતનું રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે. રાજકીય પાર્ટીઓના નેતાઓ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, ત્યારે Jamnagar માં Jignesh Mewani એ jamnagar loksabha બેઠકના ભાજપના ઉમેદવાર poonam madam પર આકરા પ્રહાર કર્યા છે, જે પ્રહારે ચર્ચા જગાવી છે. એવા તો શું પ્રહાર કર્યા તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani કોંગ્રેસના સ્ટાર પ્રચારક તરીકે હાલ jamnagar loksabha સીટના કોંગ્રેસના ઉમેદવાર j p marvia માટે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે પ્રચાર માટે Jamnagar માં પહોંચ્યા હતા, જ્યાં ઓસવાળ સેન્ટર ખાતે કોંગ્રેસના ઉમેદવાર j p marvia માટે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સભામાં સંબોધન કરતા ધારાસભ્ય Jignesh Mewani એ Jamnagar માં ભાજપના ઉમેદવાર poonam madam પર આડકતરું નિશાન સાધ્યું હતું. નિશાન સાધતા કહ્યું કે Jamnagar માં ભાજપની આ વખતે પૂનમ નથી, અમાસ છે. આ સાથે જ તેમણે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોના ચૂંટણી ફંડ વિશે શું કહ્યું અને ભાજપ પર કેવા કેવા આકરા પ્રહાર કર્યા તે સાંભળો.
અમે jamnagar વાળાને તો મારા કરતા વધારે ખબર હશે. દુનિયાના રૂપિયા ઠાલવી દો, એક તરફ કંપનીનો ઉમેદવાર અને બીજી બાજુ Jamnagar ની જનતાનો ઉમેદવાર. આ જનતા એ પોતાની કાળી મજૂરીનો પૈસો ફાળો કરીને આપશે અને રંગે ચંગે મારા ભાઈ j p marvia એ દિલ્હીની પાર્લામેન્ટમાં ખેડૂતોના સવાલ ઉપર બોલતા હશે. અમારા શબ્દો યાદ રાખજો. આ વખતે Jamnagar માં ભારતીય જનતા પાર્ટી માટે પૂનમ નહીં, કાળી અમાસ છે, કાળી અમાસ. બેરોજગારી એની ચરમસીમા ઉપર, છાતી ફૂલાઈ ફૂલાઈને મોદી સાહેબ કહેતા હતા કે 2 કરોડ રોજગાર આપીશ. આજે 10 વર્ષ થયા નરેન્દ્ર મોદી નામના ફ્લોપશોને. આ 10 વર્ષ દરમિયાન 20 કરોડ રોજગાર તો ના આપ્યા, જીએસટી, નોટબંધી અને કોરોનામાં જે પ્રમાણે કબાડો કર્યો એના કારણે ભારતના 6 કરોડ લોકોના રોજગાર છીનવાઈ ગયા, 6 કરોડના. અને બીજી બાજુ તમને ઇન્ડિયા અલાયન્સ, કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધી તમને ગેરંટી અને વચન આપે છે. જેના પરિવારના લોકોએ માતૃભૂમિ માટે બલિદાન આપ્યું એ રાહુલ ગાંધી તમને વચન આપે છે કે ઇન્ડિયા અલાયન્સની સરકાર બનશે અને 5 વર્ષની અંદર ખાલી પડેલા તમામ સરકારી પદોમાં ભરતી કરી 30 લાખ યુવાનોને નોકરી આપવામાં આવશે. 30 લાખ યુવાનોને.
આજે હું રસ્તામાં આવતા અઝીમભાઈ અને બધા સાથીઓ સાથે ચર્ચા કરતો હતો કે વિક્રમભાઈ, કેવી કલ્પના આપણે કરીએ, કોંગ્રેસ ભાજપ બધા એકબીજાની સામે બોલવાના, ચૂંટણી છે, તો બહુ તટસ્થ રીતે ભારતીય નાગરિક તરીકે હું વિચારતો હતો કે કોઈ મા બાપ વગરની આશા વર્કર બેન, જેના કોઈ સગા ભાઈ કે બેન નહોતા, અને એવી દીકરી પરણીને પિયરમાં આવી હોય અને જો વિધવા બને અને આશા વર્કર બેન હોય, જેના પિયરમાં મા બાપ નથી, જેનો હસબન્ડ ગુજરી ગયો અને આશા વર્કર બેન તરીકે બેન કામ કરતા હોય, 500 રૂપિયા.
અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.